પોરબંદરથી પહલગામ સુધી શાંતિ અને એકતાનો સંદેશો લઈને નીકળેલી અહિંસા યાત્રા ચોટીલા પહોંચી. ચોટીલામાં સદ્દામ બાપુનું ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. કાશ્મીરના પહેલગામમાં ફરવા ગયેલ નિર્દોષ પર્યટકોની આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી, જેથી કરીને ભારતમાં રહેતા હિન્દુ અને મુસ્લિમો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય અને ભારતમાં અંદરો અંદર ઝઘડા થાય. આતંકવાદીઓની આવી નાપાક ચાલને પડકારતા મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ કરતા મૂળ જામજોધપુરના સૈયદ ઘરાનાના યુવા એડવોકેટ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સદ્દામ બાપુ મહાત્મા ગાંધીની જન્મભૂમિ ગુજરાતના પોરબંદરથી આતંકવાદીઓએ દ્વારા જ્યાં સુધી હુમલો કરવામાં આવ્યો તે કાશ્મીરના પહેલગામ સુધી પદયાત્રાએ નીકળ્યા છે અને તેને અહિંસા યાત્રા નામ આપવામાં આવ્યું છે, જેનો મતલબ એ કે આ કોઈ એક માત્ર પદયાત્રા નથી, પણ તે શાંતિ, માનવતા અને દેશભક્તિનું પ્રતીક છે. અહિંસા યાત્રા પોરબંદરથી શરૂ કરીને પહેલગામ સુધીના 2000 કિલોમીટરથી વધુના માર્ગને આવરી લે છે, જેનો મુખ્ય હેતુ છે આતંકવાદના વિરોધમાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ સમાજોએ એક ભારતીય બનીને અવાજ ઉઠાવવો અને ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશો આપવો અને ભારતીય સેના અને શહીદોના પરિવારજનોને સમર્થન સાથે આર્થિક મદદ કરવી તેવો છે. આ પદયાત્રા દરમિયાન લોકોને અપીલ કરીને ક્યુઆર કોડના માધ્યમથી એક ફંડ ભેગું કરવામાં આવશે, જે પહેલગામ હુમલાના પીડિતોને આપવામાં આવશે. આ મુહિમને આગળ વધારતા ઉત્સાહી એડવોકેટ સૈયદ સદ્દામ બાપુ પોરબંદરથી નીકળી કુતિયાણા, ઉપલેટા, ધોરાજી, ગોંડલ, રાજકોટ અને વાંકાનેર થઈને ચોટીલા મુકામે પહોંચતા ચોટીલાના પ્રવેશદ્વાર સમાન નેશનલ હાઈવે ઉપર આવેલ જલારામ મંદિર સામે નવનિર્મિત તળાવ સામેથી ચોટીલાના અગ્રણીઓ, યુવાનો અને વડીલોએ પદયાત્રા કરીને જુમા મસ્જિદ પાસે ફુલહાર અને શાલ વડે સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું. બાદમાં અહિંસા યાત્રા ચોટીલાના મેઇન રોડથી પસાર થઈને રામચોક, ભાવસાર ચોક, ચામુંડા રોડ થઈને હાઈવેથી આગળ વધી હતી, જેમાં સમગ્ર ચોટીલા ગામ દ્વારા સૈયદ સદ્દામ બાપુનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.